એક વખત શ્રીહરિ આણંદ પાસેના સામરખા ગામે પધાર્યા હતા. ગામમાં એક પગી હતા. એમને એની થોડી જમીનમાં આંબાની વાડી કરી રાખી હતી. એ વર્ષે એણે પહેલી શાખની ચાર પાંચ ગાડા કેરીઓ પકવી રાખી હતી. મનમાં સંકલ્પ કરી રાખ્યો હતો કે મારી વાડીની કેરી સૌપ્રથમ મારે શ્રીજી અને સંતોને જમાડવી. ગામમાં શ્રીહરિ ઘોડેસવાર થઈને નિસર્યા એટલે એણે કોઈને પૂછ્યું કે આ જાય છે તે કોણ છે? કોઈએ કહ્યું કે એ તો સ્વામિનારાયણ ભગવાન એના ભક્તો સાથે ચાલ્યા જાય છે. પગી તુરત દોડ્યા. માણકી ઘોડીનું ચોકડું ઝાલીને શ્રીહરિને પગે લાગીને વિવેકથી બે હાથ જોડીને બોલ્યા કે હે પ્રભુ, તમે આજ અહીં રાત રહો, હું મારાથી બનતી તમામ સેવા કરીશ. શ્રીહરિ કહે, પગી, અમારા સાથે ઘણા માણસો અને ઘોડા છે, માટે એમને ભોજન અને ચંદી જોઈશે. આવું મહારાજનું વચન સાંભળીને પગી બોલ્યા કે મહારાજ, ધરબલીમાં ધાન છે અને માટલીમાં મઠ છે. બાપાના પ્રતાપથી અન્નના ઢગના ઢગ છે. એમ શુરવીરતા અને ખુમારીવાળી વાણી સાંભળીને શ્રીહરિ અતિ રાજી થઈ ગયા. શ્રીહરિએ પગી અને સૌ ભક્તોને પોતાના ખેતરમાં ઉતારો કરાવ્યો. શ્રીહરિએ પોતાના ભક્તનો ભાવ અને એની આર્થિક પરિસ્થિતિ જાણીને સૌ ઘોડેસવારોને ભલામણ કરી કે આ બાજરી ભરેલી કોઠી છે, એને આડી પાડશો નહીં. કોઠીના હાણેથી કાઢી કાઢીને સૌને ચંદી દેજો અને આ માટલીમાં મઠ છે તે કાઢીને દેજો. મહારાજના કહેવા પ્રમાણે સૌએ વિવેક કર્યો. શ્રીહરિના ઐશ્વર્ય પ્રતાપે સંઘના સૌ ઘોડા અને બળદોને ખાણ આપ્યું, તો પણ એ ધરબલીમાં એટલું ને એટલું જ રહ્યું અને માટલીમાં મઠ હતા તે પણ એટલા જ રહ્યા. શ્રીહરિએ ત્યાં એમની વાડીમાં પધારીને સર્વે સંતો ભક્તોને ચાર ચાર કેરીઓ આપી. પોતે પણ પગીના ભલા માટે ત્યાં જ પાંચ કેરીઓ જીમ્યા. આમ શ્રીહરિએ પોતાનો પ્રતાપ દેખાડીને પોતાના ભક્તને ત્યાં રાત રહીને સવારે ત્યાંથી વિદાય લીધી. અસ્તુ. જય સ્વામિનારાયણ. સદગુરુ શ્રી અદ્ભુતાનંદ સ્વામીની વાતોમાંથી.